પાવરપટ્ટી ચોખડા મહેશ્વરી સમાજ સમૂહ લગ્ન સમિતિની બેઠક સંપન્ન. નવી સમિતિની સર્વાનુમતે વરણી. તારીખ ઓગણત્રીસ નવેમ્બરના રોજ સંત કુંવર યાત્રાધામ નોખાણિયા ખાતે પાવરપટ્ટી ચોખરા મહેશ્વરી સમાજ સમૂહ લગ્ન સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં સમાજના આગેવાનો તથા સંત કુંવર યાત્રાધામ કારોબારીની હાજરી નોંધાઈ હતી. આ બેઠક દરમિયાન આગામી કાર્યકાળ માટે નવી સમિતિની સર્વાનુમતે વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે માલસીભાઈ મીઠુભાઈ થારુ, મહામંત્રી તરીકે વિશાલભાઈ વેલજીભાઈ થારુ, ખજાનચી તરીકે હરજીભાઈ સુમારભાઈ ધુવાની પસંદગી કરવામાં આવી અને ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ ખેસીભાઈ કોચરા, રવજીભાઈ માવજીભાઈ ધેડા અને બીજમલભાઈ જુમાભાઈ સુરિયા તથા સહમંત્રી તરીકે માલસીભાઈ ભાણાભાઈ મંગરિયા અને શંકરભાઈ ભારમલભાઈ સિજુની પસંદગી કરવામાં આવી. સમસ્ત નવી સમિતિની રચના સૌની સર્વાનુમતિથી પૂર્ણ કરવામાં આવી હતી. આ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય રૂપે જાહેર કરવામાં આવ્યું કે ચોથો સમૂહ લગ્નોત્સવ તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસ અને વીસ બે બે હજાર છવ્વીસે ભવ્ય આયોજન સાથે યોજાશે. સમાજના આગેવાનો અને સભ્યોએ નવી સમિતિને અભિનંદન પાઠવી આગામી સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા સંકલ્પ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.